નમસ્તે દર્શક મિત્રો, હું વાઘાણી વસ્તાભાઈ, તાલુકો વિછિયા, જિલ્લો રાજકોટ, મોબાઈલ નંબર 9714064510. દર્શક મિત્રો, આપણી ગાય આધારિત ખેતી ન્યૂ યુટ્યુબ ચેનલ, એમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને ખાસ આજે આપણે કોઈ ખેતીનો વીડિયો મૂકવાનો નથી, પણ એક એવી માહિતી છે કે પણ જાણીને તમે પણ ચોંકી જશો. કારણ કે આ વીડિયો હું મૂકી શકું છું એનું કારણ એ છે, એ હું કારણે વીડિયો મૂક્યો હશે એ પણ તમને આમાં પૂરો વીડિયો જોશો એટલે તમારે ધ્યાનમાં આવશે. આપણે અમારા રાજકોટ જિલ્લાનું આત્મનિર્ભર ગ્રુપ, એમાં જે પ્રમુખ છે અમારા રાજુભાઈ પટોડિયા, ગામ બોરડે સમઢિયાળા, તાલુકો જેતપુર અને જિલ્લો રાજકોટ. અને પોષણ ફાર્મ જે એનું પ્રાકૃતિક ખેતી 8, 15, 17 વર્ષથી કરે છે અને હજારો ખેડૂતોને એ પણ મારી જેમ બીજા ખેડૂતોને ઉત્સાહિત કરે છે અને હજારો ખેડૂતોને એ પણ તાલીમ આપે છે. તો આવા વ્યક્તિ એક જે અમારા રાજુભાઈ છે પટોડિયા, એ સુરત ગયા હતા ખેતીલક્ષીના કામે. તો સુરતથી વળતી ખેલ જ્યારે આવતા ત્યારે એનું એક પાકીટ પડી ગયું હતું લક્ઝરીમાં. તો એ પાકીટ સુરતથી ચોટીલા વસાળા ગેપમાં પડી ગયું છે. તો આ વીડિયો મારી ચેનલમાં મૂકવાનું કારણ એ છે કે આપણી ચેનલની અંદર માત્ર 2 વર્ષની અંદર 11,577 સબસ્ક્રાઈબ થયા છે, પણ જોવાયેલી સંખ્યા અને મારા વિડીયો એટલા લોકોએ પસંદ કર્યા 2 વર્ષમાં કે એનો આંકડો છે આજનો ટાર્ગેટ 7,18,655 લોકો. આટલા લોકોએ મારા વિડીયો પસંદ કર્યા છે અને મારા વિડીયો જોઈને ગાય આધારિત ખેતી તરફ અંદાજે નહીં હોય તે 12થી 15 હજાર ખેડૂત મારા વિડીયો જોઈ અને આ ખેતી તરફ વળ્યા છે. અને ખાસ તો આ વીડિયો મૂકવાનું કારણ એ છે કે દર્શક મિત્રો, સુરતથી ચોટીલા સુધીનો એ ઇલાકો છે, એમાં સુરત પાટા હોય કે વલભીપુર હોય કે ધંધુકા હોય કે પછી લીંબડી તાલુકો હોય કે કોઈ પણ પાટાની અંદર મારી ચેનલની અંદર 200, 150, 150, 200 એવા ખેડૂત મારી ચેનલની અંદર છે અને મારા ફોનની અંદર એનો મોબાઈલ પર નંબર સેવ છે. તો અને ખેડૂતો, તમે તો જે મારા વિડીયો જોયા છે એને ખબર છે કે હું ફોનમાં બધા વ્યવસ્થિત વાત પણ કરું છું. તો આપણે આ મૂકવાનું કારણ એટલું છે કે આજથી 5-7 મહિના પહેલા અમારા ઓરી ગામમાંથી અમને એક ઠેલો જડ્યો હતો, અમારા રમેશભાઈ ગોહિલ છે એને. તો એ ઠેલાની અંદર ઘણી બધી બીજી વસ્તુ હતી અને પૈસા હતા. તો એ ઠેલો અમે સોશિયલ મીડિયાની અંદર, ગ્રુપની અંદર અમે શેર કર્યો વીડિયો. તો ધીમે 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 એ વીડિયો પાંચમા દીએ જે ભાઈનો ઠેલો ખોવાણો હતો ને હાસો માણા એની પાસે પાંચમા દીએ પૂગ્યો. અને એ માણસોએ પછી અમને ફોન કર્યો, અમે નંબર આપ્યા હતા. અને ત્યાર પછી બોટાદની બાજુમાં કાનિયાર ગામ છે, એના રાવળદેવનો ઠેલો હતો અને એ ઠેલો અમે એને પરત કર્યો. જો માનવતાની ફરજ તમારે બજાવી હોય ને તો તમારી પાસે પણ એક તક છે. જે કોઈને આ પાકીટ જડ્યું હોય, એમાં જે કાંઈ પૈસા છે એ પૈસા અમારા રાજુભાઈ કહેશે કે એને મુબારક, પણ એમાં મહત્વના ડોક્યુમેન્ટ છે, રેલવેના છે, બેંકના છે અને આધાર કાર્ડ ને ચૂંટણી કાર્ડ ને બહુ ઝાઝા ડોક્યુમેન્ટ એના છે. જો એ ડોક્યુમેન્ટ બધા એ કઢાવે ને તો અંદાજે 5-7 મહિના એને લાગી જશે, એટલા ડોક્યુમેન્ટ એની અંદર છે. તો એ એક ડોક્યુમેન્ટ સારું થઈને જ આ માથાકૂટ અમે કરવી છે કે અમારા રાજુભાઈનું પાકીટ પાછું મળી જાય. તો મિત્રો, જો ગાય આધારિત ખેતીમાં, ઝેર વગરની ખેતીમાં અમારા રાજુભાઈએ ગુજરાતભરમાં હજારો ખેડૂતને આવી તાલીમ આપી છે અને એવા વ્યક્તિનું જો આવું પાકીટ પાછું ન મળે ને તો તો ભલામણ એને પછી થોડુંક મન દુઃખ થાય કે આપણે બધાના કાર્ય સારા કરવી મફતમાં અને આપણું પાછું ન આવે. તો જે કોઈને ધ્યાનમાં આવે તો અમારા બેના મોબાઈલ નંબર એમાં હું નાખું છું. રાજુભાઈનો નંબર છે 9824928407 અને મારા નંબર છે 97164 97140 64510. એ નંબર પણ અમે લખીને સ્ક્રીનમાં મૂકશું. તો જે કોઈને આ પાકીટ જડે તો અવશ્ય એકાબીજાનો કોન્ટેક્ટ કરીએ, તમારા ગ્રુપમાં વિડીયો નાખીએ અને જો પાકીટ મળી જાય છે એટલે આ બે વિડીયા અમે પાછા યુટ્યુબમાંથી પાછા ડિલીટ મારી દઈશું. તો જય હિન્દ, જય ભારત અને જય ગૌ માતા.